રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની સુરક્ષા ભંગને કારણે હંગામો મચી ગયો હતો. તેમના ગોલ્ફ કોર્સ ઉપર આકાશમાં એક વિમાન ફરતું જોવા મળી આવ્યું હતું કે જે વાયુસેનાના ફાઇટર પ્લેન દ્વારા ભગાડવામાં આવ્યું હતું. આ ઘટના ન્યૂજર્સીના બેડમિન્સ્ટરમાં બની હતી. રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને તેમની પત્ની મેલાનિયા સપ્તાહના અંતે ઉજવણી કરવા માટે બેડમિન્સ્ટર આવ્યા હતા. ત્યાં તેમનો ખાનગી ગોલ્ફ કોર્સ છે કે જેની ઉપર વિમાન ફરતું હતું, જેને જોઈને તેમના સુરક્ષા કર્મચારીઓમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. વાયુસેનાને તાત્કાલિક જાણ કરવામાં આવી, ત્યારબાદ વાયુસેનાનું ફાઇટર પ્લેન આકાશમાં ફરવા લાગ્યા કે જેને જોઈને વિમાન પાછું ગયું હતું અને વિમાનને ભગાડ્યા પછી પણ ફાઇટર પ્લેન લાંબા સમય સુધી આકાશમાં જ રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રપતિની સુરક્ષાનું ઉલ્લંઘન કરીને વિમાને અમેરિકામાં લાદવામાં આવેલા કામચલાઉ ફ્લાઇટ પ્રતિબંધનું ઉલ્લંઘન કર્યું છે. North American Aerospace Defense Command એ તે વિમાન સામે કાર્યવાહી કરી હતી, તો એનઓઆરએડીએ પોતે આ ઘટનાની પુષ્ટિ કરી હતી અને મીડિયા બ્રીફિંગમાં જણાવ્યું હતું કે બપોરે લગભગ બે વાગીને પિસ્તાલીસ મિનિટે એક વિમાન પ્રતિબંધિત હવાઈ ક્ષેત્રમાં રાષ્ટ્રપતિના ગોલ્ફ કોર્સ પર ફરવા લાગ્યું હતું અને આ ફાઇટર જેટે વિમાનને શોધી કાઢ્યું હતું અને તેને અટકાવ્યું અને વિમાનને પ્રતિબંધિત હવાઈ ક્ષેત્રની બહાર સુરક્ષિત રીતે મોકલી દીધું હતું. બીજી તરફ સુરક્ષા કર્મચારીઓએ ગોલ્ફ કોર્સની તપાસ કરી અને વિમાનના પાયલટને શોધવાના પ્રયાસો ચાલુ છે, જેથી સત્ય જાણી શકાય કે તે વિસ્તારમાં વિમાન શા માટે ઉડાડવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.